સંસ્કારી નગરીમાં કાસમઆલા ગેંગે માથું ઉચકતા પોલીસે 8 આરોપીઓની ધરપકડ કરી હતી તથા વિસ્તારની અંદર તેમનું સરઘસ કાઢવામાં આવ્યું હતું. શહેરમાં ગુનાખોરી આચરીને ભયનું વાતાવરણ ઊભું કરનારા હાર્ડકોર ક્રિમિનલોની બનેલી કાસમઆલા ગેંગ વિરુદ્ધમાં છેલ્લા 10 વર્ષમાં 164 ગુના નોંધાયા છે. કાસમઆલા ગેંગનો ખોફ દૂર કરવા માટે પોલીસ તંત્ર દ્વારા બુધવારે રાત્રે કાસમઆલા કબ્રસ્તાન નજીક રહેણાંક વિસ્તારોમાં સાગરીતોનું સરઘસ કાઢવામાં આવ્યું હતું. ગુજસીટોકના કાયદા હેઠળ નોંધાયેલા ગુનામાં સૂત્રધાર સહિત 8 જણાની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી હતી. આરોપીઓનું બુધવાર રાત્રે સરઘસ કાઢવામાં આવ્યું હતું અને તેમના મકાનમાં સર્ચ કરવામાં આવ્યું હતું. 9 આરોપીઓમાં સૂત્રધાર સહિત 4 આરોપી સગાભાઈ છે. GUJARAT આતંકવાદ અને સંગઠિત ગુના નિયંત્રણ અધિનિયમ હેઠળ કાસમઆલા ગેંગના 9 સભ્યો સામે ગુનો નોંધાયો છે. 9 આરોપીઓમાં સૂત્રધાર સહિત 4 આરોપીઓ સગાભાઈ છે, જેમાં હુસેન મિયા કાદરમિયા સુન્ની, અકબર કાદરમિયા સુન્ની, સિકંદર કાદરમિયા સુન્ની, હસન ઉર્ફે ઝાંઝર કાદરમિયા સુન્નીનો સમાવેશ થાય છે. ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ આરજી જાડેજાએ કાસમઆલા ગેંગ સામે સરકાર તરફે ફરિયાદ નોંધાવી હતી. આ ફરિયાદ 29 પેજની હતી. ગુજસીટોકના કાયદા પ્રમાણે ગેંગ કેટલા વર્ષથી ગુનાખોરી આલમમાં સક્રિય છે તે અંગેની તમામ માહિતીનો એફઆઈઆરમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. સંગઠિત ગુનાઓ આચરતી ટોળકી માટે GUJARAT આતંકવાદ સંગઠિત ગુના નિયંત્રણ અધિનિયમના કાયદા હેઠળ ગુનો રજીસ્ટર કરાયો છે.